ગુજરાત સરકાર દ્વારા જે એવોર્ડ માટે જે ગુજરાતી કલાકારો સાથે જે અન્યાય કરવામાં આવ્યો છે એ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની જે ભાજપની જે ગુજરાતમાં જે સરકાર ચાલે છે, એમની સરકાર દ્વારા એમની ગુજરાતના કલાકારોને સન્માન માટે આમંત્રણ પત્ર આપ્યું, સન્માન માટે એમને કે તમે આવો. એટલે એના માટે સરકારે કેટલો ભેદભાવ રાખ્યો કે સરકાર જે ભાજપની જે સરકાર છે ને, અત્યારે ઠાકોર સમાજના અત્યારે વિક્રમભાઈ ઠાકોર એટલે એમને લગભગ 50થી 60 પિક્ચર ઉતરેલ છે અને આખા ઠાકોર સમાજના ગાયક કલાકારો, કોઈ કલાકારો, દરબાર સમાજના જે કલાકારો, દલિત સમાજના જે કલાકારો અને પટેલ સમાજના પણ કલાકારો, એમને ઓમની બાત બાકી રહ્યા છે. હવે એમને સન્માન ચેવાનું કર્યું છે, ચેવા કલાકારોનું, કે ભાજપના જે વિચારધારો અને ભાજપના માણસો છે ને, અને ભાજપના જે મોટા મોટા ગુજરાતની અંદર ડાયરા હોય ને, તો એ લોકો ભાજપનો પ્રચાર કરે ને પછી ડાયરો ચાલુ કરે, એટલે એ લોકોનું સન્માન કર્યું છે. અને ઠાકોર સમાજના જે કલાકારો હતા ને, દલિત સમાજના જે કલાકારો, એમનું તો ઓમની ભાજપની સરકારે જેટલું અપમાન કર્યું છે ને એની કોઈ સીમા જ નથી. ઠાકોર સમાજના કલાકારોનું હું 2-4 જણાનું મોટા મોટાનું નામ લઉં તમને, જો વિક્રમભાઈ ઠાકોરના ઠાકોર સમાજની ચાહના નહીં, વિક્રમભાઈ ઠાકોરની તો 18 વેણની એમની ચાહના છે. અને વિક્રમભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, બેચરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, આ મોટા મોટા કલાકારો છે ને, સાગરભાઈ પટેલ, કનુભાઈ પટેલ, આ મોટા મોટા જે સન્માનના લાયક છે ને, એમનું સન્માન કરવા નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટીએ આટલું અમનું, આટલી સમાજનું અમને અપમાન કર્યું છે. હવે અપમાન એટલે પહેલો તમને હું એક ઉદાહરણ આપું. ઠાકોર સમાજના અત્યારે ભાજપના આપણા વિસ્તારના પાટણ, કોઈ પાલનપુર જિલ્લો, કોઈ પાટણ જિલ્લો, કોઈ ગાંધીનગર જિલ્લો, એમે 4 ઠાકોર સમાજના ભાજપના ધારાસભ્ય છે. પહેલાં તો ગાંધીનગરની સીટ માટે અલ્પેશભાઈ ઠાકોર, રાધનપુરની સીટ માટે લવિંગજી ઠાકોર, વાવની ધારાસભ્ય તરીકે સ્વરૂપજી ઠાકોર અને પાલન દિયોદરની અંદર કેશાજી ઠાકોર. મારે એમને એટલું કહેવું છે કે તમે અત્યારે સરકારમાં અંદર તમે ધારાસભ્ય તરીકે છો, તો ઠાકોર સમાજનો આટલો અપમાન થયું છે, તો તમે મીડિયા દ્વારા કેમ તમે નિવેદન આપતા નથી? તમે ભાજપની સરકારમાં કેટલા દબલ છો? તમારે મત લેવા હોય ઠાકોર સમાજના અને ધારાસભ્ય બનવું હોય ને, તાણે તો ઠાકોર સમાજની વાહ વાહ કરો છો અને ઠાકોર સમાજના વખાણ કરો છો. જાણે ઠાકોર સમાજનો અન્યાય થાય તાણે તમારે ચૂપ રહેવું છે. અને બીજું એક ઉદાહરણ આપું તમને, છેલ્લું મારું. અલ્પેશભાઈએ ગુજરાતની અંદર ઠાકોર સેના ચાલુ કરીને તાણે અલ્પેશભાઈના કારણે ઠાકોર સમાજ ભેળી નથી થતી. જાણે વિક્રમભાઈ ઠાકોર લોકલાડીલા કલાકાર, ઠાકોર સમાજના આગેવાન, જાણે એ આવતા હતા ને તાણે હજારોની સંખ્યા ભેળી થતી હતી. તાણે વિક્રમભાઈ વિક્રમભાઈ બધા કરતા હતા. એની પછી વિક્રમભાઈ ઠાકોરનો ઉપયોગ કરી અને અલ્પેશભાઈ ધારાસભ્ય બની ગયા, સ્વરૂપજી બની ગયા, કેશાજી બની ગયા, લવિંગજી બની ગયા. તાણે આ લોકોને હું કહેવા માગું છું કે તમે વિક્રમભાઈનો ઉપયોગ કરી અને ધારાસભ્ય બની ગયા છે. હવે 27માં તમે એક કોરા વિક્રમભાઈ ઠાકોર સમાજ ભેળી કરશે અને એક કોરા અલ્પેશભાઈ કરશે, તાણે તમારો પણ માપ નીકળી જશે કે કની ઠાકોર સમાજમાં અત્યારે બોલબાલા છે, અલ્પેશભાઈની છે કે વિક્રમભાઈ ઠાકોરની છે. તમે સાચા પ્રતિનિધિ હોય ને, ઠાકોર સમાજના પ્રતિનિધિ હોય ને, તો તમારે કાલે મીડિયા દ્વારા તમારે નિવેદન આપવું જોઈએ કે અત્યારે ઠાકોર સમાજના કલાકારનું અપમાન કર્યું છે. અને ગુજરાતના ઠાકોર સમાજને એક મારી હવે છેલ્લી વિનંતી છે, લોકસભાની ચૂંટણી આવે, ધારાસભ્યની ચૂંટણી આવે, નગરપાલિકાની ચૂંટણી આવે, જિલ્લા પંચાયતની આવે, તાલુકા પંચાયતની આવે કે સરપંચની આવે, ઠાકોર સમાજને મારી વિનંતી છે કે આવા લોકોને તમે ઓળખજો અને ઠાકોર સમાજનું અપમાન કર્યું છે ને, તો આ ચૂંટણીમાં જવાબ આલી દેજો. અને ચૂંટણી આવશે ને એટલે ભાજપ સરકાર આ ચાર ધારાસભ્યને તમારી જોડે મનાવવા મૂકશે. એટલે આ ચાર ધારાસભ્ય રહ્યા ને, સાચા હોય તો નિવેદન આલે, નહીતર એમને ઓળખજો અને ચૂંટણીમાં જવાબ આપી દેજો. નહીં આપો ને તો ઠાકર સમાજનું ભાજપ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર અપમાન કરશે. જાગો ગુજરાતના ઠાકોરો, જાગો, મારી વિનંતી છે.